નમસ્કાર દર્શક મિત્રો, હું છું રિપોર્ટર યાસીન બાબોર અને આપ જોઈ રહ્યા છો ફતેપુરા લાઈવ. આજના મહત્વના સમાચારની વાત કરીએ તો સુખસર માર્કેટિંગ યાર્ડ ખાતે ગેરકાયદેસર બે દુકાનોને ઇન્સ્પેક્ટર દ્વારા લોક મારી નોટિસો લગાડવામાં આવી. પ્રાપ્ત વિગતો અનુસાર ફતેપુરા ખેતીવાડી ઉત્પન્ન બજાર સમિતિ સંચાલિત સુખસર માર્કેટિંગ યાર્ડ ખાતે આવેલી ગેરકાયદેસર બે દુકાનોને સુખસર માર્કેટિંગ યાર્ડના ઇન્સ્પેક્ટર વિજય બરજોડ દ્વારા લોક મારીને નોટિસો ચોંટાડવામાં આવી છે, જેમાં સુખસરના ભરત સોલંકીની તેમજ મનોજ કલાલની દુકાનને લોક મારીને નોટિસ ચોંટાડવામાં આવી છે. આ બંનેને વારંવાર આ દુકાનો બાબતે ખુલાસો કરવા માટે એપીએમસી દ્વારા જાણ કરવામાં આવી હતી, પરંતુ તેઓએ આ દિન સુધી કોઈ ખુલાસો ન આપતા સુખસર માર્કેટિંગ યાર્ડના ઇન્સ્પેક્ટર વિજય બરજોડ દ્વારા લોક મારીને નોટિસો ચોંટાડવામાં આવી છે.